મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે સેવાકીય કાર્યો માટે તત્પર એવા my new India trust દ્વારા મા બાપ વગરની જરૂરિયાતમંદ પરિવારની છ દીકરીઓના નિઃશુલ્ક સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન આજે વિસનગર સ્થિત જીડી હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યા હતા. મા બાપ વિનાની છ જેટલી દીકરીઓએ આજે દાંપત્ય જીવનમાં પ્રભુતાના પગલાં માંડ્યા અને આવી દીકરીઓના ચહેરા પર આજે સ્મિત રેલાયું.
My new India trust પરિવાર વિસનગર દ્વારા આજે તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ વિસનગર મુકામે જીડી હાઈસ્કૂલની અંદર જે દીકરીઓને મા બાપ નથી એવી દીકરીઓ તથા જરૂરિયાત પરિવારમંદની દીકરીઓના લગ્નનું અમે આયોજન કર્યું છે, જેમાં છ દીકરીઓએ આજે આ કાર્યક્રમની અંદર ભાગ લીધો છે. વિસનગર શહેરીજનોથી આ કાર્યક્રમની અંદર અમને ભરપૂર સહયોગ મળે છે અને કરિયાવરની અંદર વિસનગરના શહેરીજનો તરફથી એકસો ને અગિયાર કરિયાવરની કીટ આપવામાં આવી છે. તે બદલ my India trust પરિવાર તમામ સખીદાતાઓનો હૃદયપૂર્વક આભાર માને છે. આ કાર્યક્રમની અંદર અમને ભોજનના દાતા તરીકે મહેશ માળી, મેલડી માતાનો મઢ ખણુસા દ્વારા પણ બહુ જ સરસ પ્રકારનો સહયોગ મળે છે. આ ઉપરાંત મેલાજી ઠાકોર દ્વારા પણ અમને આ કાર્યક્રમની અંદર ભરપૂર સહયોગ મળે છે. જીડી હાઈસ્કૂલ વિસનગર તરફથી પણ અમને ભરપૂર સહયોગ મળે છે. કિરીટભાઈ શાસ્ત્રી, પંકજભાઈ શાસ્ત્રી, મનીષભાઈ બારોટ તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર તરફથી પણ આ જગ્યા અમને ફ્રી આપવામાં આવી છે. તે બદલ જે સેવા સદન વિસનગરના તમામ કોર્પોરેટરો તથા ચીફ ઓફિસર સહિત તમામ જે એમના સ્ટાફ મિત્રો છે એમનો પણ my India trust પરિવાર ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરી છે.
નામ શર્મા કોમલબેન જયંતિભાઈ, my new India trust Visnagar, Kamleshbhai Vaidya. આજે મારા સમૂહ લગ્નમાં તેમને મારા મમ્મી પપ્પા નથી એટલે ખૂબ ખૂબ આભાર માનું છું એમનો. આ સંસ્થાએ એમને મારા લગ્ન કરી આપવા મારા મમ્મી પપ્પાની ખોટ પડવા દીધી નથી, તેથી હું એમને ખૂબ ખૂબ અભિનંદન માનું છું.